Good morning all of you. હું સરકારી ઉચ્ચતર માધ્યમિક શાળામાં વોકેશનલ ટ્રેનર તરીકે છેલ્લા 5 વર્ષથી ફરજ બજાવી રહ્યો છું. આજે આપણે વોકેશનલ એજ્યુકેશન આગળ વધારતા આજના વિડીયોમાં આપણે જોશું આયોજિત અને બિનઆયોજિત રિટેલિંગ. આયોજિત અને બિનઆયોજિત રિટેલિંગ. ભારતમાં રિટેલ ક્ષેત્રમાં ઝડપથી પરિવર્તન આવી રહ્યું છે. અગાઉ ગ્રાહકો કિરાણા દુકાન, ફેરિયા અથવા બજારમાંથી ખરીદી કરતા. ધીમે ધીમે જીવન ધોરણો વિકાસ થતાં રિટેલ ક્ષેત્રમાં વધારો થયો અને વધુને વધુ ડિપાર્ટમેન્ટલ સ્ટોર અસ્તિત્વમાં આવ્યા. આ વધારો થવા સાથે રિટેલ ક્ષેત્ર આયોજિત થવા લાગ્યું અને ઉદ્યોગને હાલ બે ભાગમાં વહેંચી શકાય, આયોજિત અને બિનઆયોજિત. તો આપેલ ફકરામાં એવું કહેવા માંગે છે કે ધીમે ધીમે સમય જતાં લોકો, જૂના જમાનામાં કેવું હતું કે આજુબાજુમાં નાની દુકાન હોય ત્યાંથી કરિયાણું, રાશન, પ્લાસ્ટિકની વસ્તુ, ઘર સંસારની વસ્તુની ખરીદી કરતા હતા. પણ રિટેલ ક્ષેત્રમાં ધીમે ધીમે રિવોલ્યુશન આવ્યું, એટલે કે ક્રાંતિ થઈ અને ઘણું બધું જે મોટા મોટા ઉદ્યોગપતિઓ છે એ રિટેલ ક્ષેત્રમાં રોકાણ કરવા લાગ્યા. તેના લીધે ડિપાર્ટમેન્ટલ સ્ટોર એટલે કે મોલ્સ અસ્તિત્વમાં આવ્યા. હવે મોલ્સમાં કેવું હોય કે એક જ સ્ટોરની અંદર તમામ વસ્તુ મળી જતી હોય અને ઉપરાંત સારી વસ્તુ હોય અને સસ્તી હોય. એટલે લોકો હવે શું થયું, આ નાની દુકાનોની જગ્યાએ ખરીદી કરવાને બદલે લોકો કઈ બાજુ ખરીદી કરવા લાગ્યા? મોલ બાજુ. તો ધીમે ધીમે મોલમાં ઘણા બધા પ્રકારના મોલ અસ્તિત્વમાં આવ્યા. પણ હવે રિટેલ ક્ષેત્ર તેના લીધે બે ભાગમાં વહેંચાઈ ગયું, એક આયોજિત અને એક બિનઆયોજિત. તો આપણે હવે જોઈશું આયોજિત એટલે શું ને બિનઆયોજિત એટલે શું. બિનઆયોજિત રિટેલિંગ એ કિરાણા સ્ટોર જેવા નાના પારિવારિક વેપારની જેમ ચાલે છે. તો બિનઆયોજિત રિટેલિંગમાં શું છે? બિનઆયોજિત રિટેલિંગમાં તે પૂરતી માળખાકીય સુવિધાઓનો અભાવ, આધુનિક ટેકનોલોજીનો અભાવ, પૂરતા ભંડોળનો અભાવ. તો જે બિનઆયોજિત રિટેલર છે એમાં કોનો કોનો સમાવેશ થાય? એક તો બિનઆયોજિતમાં કે સાવ એવી નાની દુકાન છે અને માળખાકીય સુવિધા સારી નથી, જેમ કે એન્ટ્રી એક્ઝિટ કોઈ એવું કશું છે નહીં. કેમ કે દાખલા તરીકે માનો કે શાકભાજીવાળા, ફેરિયાવાળા, પછી પાથરણા બજાર, ચાયવાળા, આ લોકોનું બિનઆયોજિત રિટેલિંગમાં આપણે એને કન્સિડર કરીએ કે લોકો પાસે માળખાકીય સુવિધા ન હોય, પછી એ લોકો ટેકનોલોજીનો ઉપયોગ ના કરતા હોય. કેમ કે જેમ મોલમાં તમે ખરીદી કરો તો ત્યાં સીસીટીવી કેમેરા હોય, એસી હોય, ફૂલ લાઇટિંગ હોય, કોમ્પ્યુટર હોય, સ્કેનર હોય, તમે બિલ બનાવી આપે, પાકું બિલ આપે, આવી બધી અઢળક સુવિધા હોય. એટલે પણ બિનઆયોજિતમાં આવું હોતું નથી, એટલે એ ટેકનોલોજીનો બહુ ઉપયોગ કરે નહીં. પૂરતા ભંડોળનો અભાવ, એમની પાસે પૂરતા રૂપિયા હોય નહીં. તમે કોઈક મોલ જો તો એ 50-50 કરોડના રોકાણથી મોલ ઊભો કરે, તો પણ બિનઆયોજિત વાળા આવું કરી શકે નહીં. એ માંડ 20-25 હજારથી ધંધો શરૂ કરે.
કુશળ માણસોનો અભાવ શેમાં? બિનઆયોજિતમાં. જે લોકો બિનઆયોજિત રિટેલિંગ કરે છે એ લોકો કુશળ ન હોય, ટેલેન્ટેડ ન હોય, એમની પાસે સ્કિલ ન હોય. કેવી સ્કિલ? એક તો એજ્યુકેશન ન હોય, ટેકનોલોજીનો ઉપયોગ કરતા આવડતું ન હોય, વેપાર વધારવા વ્યૂહરચના કરવી, આવી કોઈ એમાં કુશળતા હોય નહીં, એટલે એ બિનઆયોજિતમાં આવે છે. બિનઆયોજિત રિટેલિંગ એવા છૂટક એકમોનો સમાવેશ છે કે જેની કોઈ કાનૂની અથવા સત્તાવાર નોંધણી થઈ હોતી નથી, તે હિસાબો નિયમિત જાળવતા નથી અને બિનઆયોજિત ક્ષેત્ર કદમાં નાનું અને વેરવિખેર છે. તેમની કામગીરી કોઈ નિશ્ચિત જગ્યાએ હોતી નથી. બિનઆયોજિત ક્ષેત્રમાં હાટ, પાથરણા બજાર, ખાદ્ય ચીજોનો વેચાણકારો, કિરાણા સ્ટોર, પાનવાળા ઉપરાંત ફળ શાકભાજી વેચાણકારો, મોટી મોટી માટીકામ જેવા કામ કરતા લોકોનો સમાવેશ થાય છે. એટલે જે બિનઆયોજિત રિટેલિંગ છે એ લોકો કોઈ હિસાબ કિતાબ ના રાખે, સરકારની નોંધણી ન લે. એટલે કોઈ આપણે ધંધો શરૂ કરતા હોય તો સરકારની પરમિશન એટલે લાયસન્સ લેવું પડે, પણ આ બિનઆયોજિત વાળા એવું કોઈ લાયસન્સ લે નહીં, કોઈ પણ સરકાર પાસે નોંધણી કરાવે નહીં અને એમની ફિક્સ જગ્યા પણ ન હોય. આજે અહીંયા હોય તો આવતીકાલે બીજે ક્યાંક શિફ્ટ થઈ ગયા હોય, આવી રીતે ધંધો કરતા હોય અને વેરવિખેર તરીકે હોય અને એનો કોઈ હિસાબ કિતાબ હોય નહીં. આ જો આ બિનઆયોજિત છે, જો આમાં માળખાકીય સુવિધા નથી, કોઈ ટેકનોલોજી નથી, આ ભાઈ એટલા બહુ શિક્ષિત નથી, એટલે આવી રીતે બિઝનેસ કરે છે. આયોજિત રિટેલિંગમાં વ્યવસ્થિત અને વૈજ્ઞાનિક પદ્ધતિ વેપાર થાય છે. ગ્રાહક માટે આયોજિત રિટેલિંગના નોંધપાત્ર લાભો હોય છે અને તેમાં રોજગારી સર્જનની સંભાવના પણ હોય છે. હવે જે આયોજિત રિટેલવાળા છે એનાથી બિલકુલ ઉલટું છે. પૂરતું મૂડીરોકાણ હોય, ટેકનોલોજીનો સંપૂર્ણ ઉપયોગ કરે, કુશળતાવાળા માણસો હોય અને આયોજિત રિટેલિંગથી શું થાય? રોજગારી ઉત્પન્ન થાય. કોકને એક મોલ બનાવો તો 20-25 માણસ અંદર કામ કરવા રાખવા પડે, એટલે એ 25 માણસના રોજગાર વધ્યા. એટલે આયોજિત રિટેલિંગથી રોજગારી પણ વધી શકે છે. આ જો આ આયોજિત રિટેલિંગ છે, આમાં બધી વસ્તુ એકદમ પદ્ધતિસર આમ સ્વચ્છ અને સુઘડ રીતે ગોઠવાયેલી છે અને તમે જોઈ શકશો આમાં કેવું સારું એવું ભૌતિક સુવિધા કેવી છે. તમે જો આનું સુવિધા કેવી છે, અંદર આટલો મોટો બહુ મોટો મોલ હોય છે અને એમાં તમે પાકું બિલ મળે, એ કેમેરા સીસીટીવી કેમેરા લાગેલો હોય છે, કોમ્પ્યુટર હોય, બધી ટેકનોલોજીનો ઉપયોગ કરતા હોય. વધુ માલિકો દ્વારા સંચાલિત ચેન સ્ટોર હોય છે, તેનું વ્યવસ્થાપન મેનેજમેન્ટ પ્રોફેશનલ લોકો કરતા હોય છે. આજે તો આયોજિત રિટેલિંગ સુવિધા, સ્ટાઇલ અને ઝડપનો પર્યાય બની ગયું અને ગ્રાહકોને તે વધુ વેરાયટી, સુવિધા અને સરળતા આપે છે. તો આયોજિત રિટેલિંગનો તફાવત છે અહીંયા. તો એનો તફાવત સમજીએ આપણે. તો આયોજિત રિટેલ છે ને એના માટે વિશાળ જગ્યા જોઈએ. શું જોઈએ? વિશાળ જગ્યા જોઈએ અને એની પાસે વિશાળ વેરાયટીવાળો વિશાળ જથ્થામાં માલ હોય. તો એવી રીતે બિનઆયોજિત પાસે એટલો વિશાળ જથ્થામાં માલ પણ ન હોય ને એની જગ્યા પણ એટલી મોટી ન હોય.
આનું કદ ઘણું વિશાળ હોય છે, જ્યારે આ બિનઆયોજિતનું ઘણું નાનું હોય છે. કર્મચારીની સંખ્યા આયોજિત રિટેલિંગમાં મેં કીધું એમ કે એક સારો મોલ બનાવો તો એમાં 25 તો વર્કર જોઈએ, 3-5 અકાઉન્ટન્ટ જોઈએ એટલે કેશિયર જોઈએ, પછી 2-3 સુપરવાઇઝર જોઈએ, 10-15 10 માણસો ગ્રાહકને સંભાળવા આ છાજલીઓ ભરવા માટે જોઈએ, 2-3 માણસો સાફ સફાઈ માટે જોઈએ. આવી રીતે 25 માણસોનું રોજગારી એમાં ચાલે. જ્યારે બિનઆયોજિતમાં સાવ ઓછો રોજગારી મળવાની શક્યતા સાવ ઓછી. મૂડીની જરૂરિયાત એટલે પૈસા. આયોજિત રિટેલિંગમાં ઘણી બધી મૂડીની જરૂરિયાત હોય છે, બહુ બલ્ક માત્રામાં રૂપિયાની જરૂર પડે છે. જ્યારે બિનઆયોજિતમાં સાવ ઓછા રૂપિયા, 20-25 હજારથી પણ બિનઆયોજિતનો ધંધો થઈ શકે. રોજગારીની શરતો તો નિયમિત હોય, જેમ કે તમે ડીમાર્ટમાં, રિલાયન્સના માર્ટમાં તમે નોકરી કરો તો એવું સારું એવું તમને ઓર્ડર આપે, તમને કાયદેસરનો પછી એનો યુનિફોર્મ હોય, તમને I card આપે, એટલે કાયદેસર નિયમિત ખાતરીપૂર્વક અને સરકારના અંકુશમાં રહીને તમને નોકરી ઉપર રાખે. જ્યારે બિનઆયોજિતમાં એવું બધું હોતું નથી, વિસર્જિત અને સરકારી અંકુશ હેઠળ નહીં, ગમે ત્યારે બિનઆયોજિત ઉપડી ઉઠી જાય અને કોઈ સરકારનો તેમાં અંકુશ હોય નહીં. સ્ટાઇલ આયોજિતમાં કોઈ કોર્પોરેટ સારી એવી કંપનીઓ એ મોલને ચલાવતી હોય. દાખલા તરીકે ડીમાર્ટ છે, એ બહુ મોટી એક કંપની છે જેનો માલિક છે રાધાકૃષ્ણ દામાણી. પછી રિલાયન્સ માર્ટ છે, તો એનો માલિકી છે રિલાયન્સની મુકેશ અંબાણીની. એટલે એ કોર્પોરેટ એક જાતની કંપનીઓ છે એ આમાં રિટેલ સ્ટોરમાં રોકાણ કરે છે. જ્યારે બિનઆયોજિતમાં વ્યક્તિગત પોતે વ્યક્તિગત જે માણસ છે એ વેપાર કરે છે. નેટવર્ક એટલે એનું શાખાઓ ક્યાં કને છે? આયોજિત વાળાની શાખાઓ ઘણી બધી જગ્યાએ હશે, જેમ કે ડીમાર્ટ અહીંયા ગાંધીધામમાં હશે તો અમદાવાદમાં હશે, સુરતમાં હશે, મહેસાણામાં પણ ડીમાર્ટ હશે, બધી જગ્યાએ ડીમાર્ટ હશે. તો એવી રીતે આયોજિત વાળા છે એ તો એના એક જ ગામમાં એક જ શાખા હશે. અને બધા શું કરે છે? રિટેલ વેચાણ. તો આયોજિત દ્વારા વિશાળ જથ્થામાં વેચાણ કરે અને બિનઆયોજિત દ્વારા ખૂબ જ ઓછા પ્રમાણમાં વેચાણ કરે છે. તો આ તો આયોજિત અને બિનઆયોજિતનું સેશન. હવે આપણે નેક્સ્ટ વિડીયોમાં જોશું આગળનો ટોપિક.